નમસ્કાર દર્શક મિત્રો, ચંચળ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ખાસ કરીને કેન્દ્રના નાણામંત્રી નિર્મલા સીતારામનજીએ બજેટ 2025 રજૂ કર્યું છે, ત્યારે આ બજેટને અનુલક્ષીને કેટલાક પૂર્વાનુમાનો ગઈકાલે કરવામાં આવ્યા હતા. જેમ કે ટેક્સ સ્લેબમાં થોડોક ફેરફાર થશે, પેટ્રોલ ડીઝલની કદાચ એક્સાઇઝ ડ્યુટી પણ ઘટી શકે છે સહિતના ઘણા બધા પૂર્વાનુમાનોની ચર્ચા થઈ હતી અને આજે બજેટ રજૂ પણ થઈ ગયું છે. એકંદરે બજેટ કેવું છે, મધ્યમ વર્ગના લોકોને શું ફાયદો થશે, ઉદ્યોગોને શું ફાયદો છે અને ખેડૂતોને શું ફાયદો છે, આ અંગેની સમજ મેળવવા માટે આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ટેક્સ કન્સલ્ટન્ટ શ્રી દીપકભાઈ ચૌહાણ. દીપકભાઈ, આપનું સ્વાગત છે. અને સીએ ભાર્ગવભાઈ શંકરવાલા. ભાર્ગવભાઈ, આપનું પણ સ્વાગત છે ચંચળ ન્યૂઝમાં. સૌપ્રથમ દીપકભાઈ, આપનાથી શરૂઆત કરીએ. બજેટ આજે રજૂ થયું, આપે અભ્યાસ કર્યો હશે પ્રાથમિક તબક્કે, કેવું લાગ્યું એકંદરે આપને બજેટ?
સંજયભાઈ, આમ જોવો ને તો અંત્યોદયના માણસ સુધી પહોંચી શકે એવું બજેટ હતું. આ બજેટનો અત્યાર સુધી આપણે એવું જોતા હતા કે કોને શું નથી મળ્યું, પણ આના અંદર એવું છે, બધાને બધું મળ્યું છે. એક યુવા, એક ખેડૂત, એક મહિલા, એક શોષિત, એક વંચિત, અંત્યોદયના માણસ સુધી દરેકને દરેકને કાંઈ ને કાંઈ એના પ્રમાણમાં મળ્યું છે. જેમ કે ખેડૂતોને જોવો તો કેસીસી લોનની જે લિમિટ હતી 3 લાખ, તે 5 લાખ કરી નાખી છે. તો ખેડૂતોને ડાયરેક્ટ 2 લાખ રૂપિયાનો તો ફાયદો થશે જ. એના સિવાય જે નાનો પગારદાર જે વર્ગ છે, જેની સેલેરી 12 લાખ સુધી છે, એને કોઈ પણ જાતનો ટેક્સ નહીં ભરવામાં આવે. હવે મોટા પગારદારની વર્ગની વાત કરીએ કે જેનો પગાર વધારે છે, 25 લાખ સુધી છે, તો 25 લાખની ઇન્કમવાળાને 1,10,000 રૂપિયાનો ઇન્કમ ટેક્સમાં બેનિફિટ થશે કેલ્ક્યુલેશન કરતાં. એટલે આના અંદર જોવા જાઓ તો બધાને બધું મળ્યું છે. નિર્મલા સીતારામને આવનારા 5 વર્ષોમાં 70,000 નવી મેડિકલ કોલેજોની સ્થાપના કરવાની વાત કરી છે, જેથી આવનારા ભવિષ્યમાં ડૉક્ટરો વધશે. ડૉક્ટરો વધશે તો સાહેબ, નેચરલ છે કે આપણા દેશનું સ્વાસ્થ્ય પણ સારું સુધરશે અને સારી સુવિધા મળી રહેશે. એટલે મારા હિસાબે આ તો એક સંતુલિત અને એક સારું બજેટ છે.
ભાર્ગવભાઈ, આપે બજેટ સવારે નિહાળ્યું હશે, અભ્યાસ પણ કર્યો હશે. ટૂંકો સમય છે આપણી પાસેના અભ્યાસ માટેનો, કેમ કે આપણે તરત જ ટોક શો રાખવો હતો આ માટે. તો પ્રાથમિક તબક્કે આપને બજેટ કેવું લાગ્યું અને ખાસ કઈ મહત્વની જોગવાઈ આપ જોઈ રહ્યા છો?
જેમ દીપકભાઈએ કીધું કે બધાને બધું જ મળ્યું છે, હું એમની વાતથી પૂરેપૂરો સહમત છું. અને અત્યાર સુધી જોતા જેની મહિનાની 1 લાખની આવક હોય તો અત્યારે મોંઘવારીના સમયમાં એવરેજ ઇન્કમ કહી શકાય. તો સરકારે 12 લાખની જેની આવક હોય એને ટેક્સમાંથી સંપૂર્ણપણે મુક્તિ આપી છે. એ સૌથી મોટામાં મોટો welcome change છે. પ્લસમાં ભારત એક એવો દેશ છે જેની પાસે સૌથી વધુ યુવા વર્ગ છે, તો યુવા વર્ગની જે પ્રતિભા ખીલવવા માટે આઈઆઈટીની પણ ક્ષમતા વધારવામાં આવી છે.
5 સેન્ટર ઓફ એક્સલન્સ એ પણ જાહેરાત કરવામાં આવી છે અને એમાંથી 3 સેન્ટર ઓફ એક્સલન્સ એઆઈ ઉપર એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઉપર પણ સ્થાપવામાં આવશે, જેનો ખર્ચો 500 કરોડનો હશે. તો ભારતમાં રહેલું જેટલું યુવાધન ભારતમાં જ રહીને આગળ વધશે તો જે ઘણાને ક્રેઝ છે કે ભાઈ સારું એવું શિક્ષણ લીધું પછી વિદેશ ચાલ્યા ગયા, એને બદલે આપણું બુદ્ધિધન ભારતમાં જ સચવાઈ જશે. એ મોટામાં મોટો welcome change છે, હું એવું માનું છું.
એકંદરે અત્યાર સુધીનું આ શ્રેષ્ઠ બજેટ છે એવું કહી શકાય ભાર્ગવભાઈ?
બધા બજેટ શ્રેષ્ઠ જ છે, પણ વર્ષો વર્ષ ઉપર આપણે લાગતું હોય એમ કમ્પેરિઝન કરીએ તો આ વધુ શ્રેષ્ઠ છે એમ કહી શકાય.
ખાસ કરીને જે ટેક્સ સ્લેબની વાત છે અલગ અલગ, આ વખતે 7 ટેક્સ સ્લેબમાં જે આખી જાહેરાત થઈ છે તો એ અંગે પ્રાથમિક શું અનુમાન છે આપનું અને મધ્યમ વર્ગને શું ફાયદો રહેશે આમાં?
મધ્યમ વર્ગ કે જે વધુ પડતો નોકરિયાત વર્ગ છે એના માટે બહુ સારામાં સારી વાત છે. જે ગયા વખતે 7 લાખ સુધીની જે મર્યાદા કરવામાં આવી હતી, આ વખતે સીધો જમ્પ મારીને 12 લાખ એટલે 5 લાખનો સીધે સીધો વધારો કરવામાં આવ્યો. પણ આમાં એક બીજી વસ્તુ ધ્યાન રાખવી પડે કે મૂળ આવકને આ લાગુ પડે છે. જેમ કે કેપિટલ ગેઇન હશે તો એને આ 12 લાખની મર્યાદા લાગુ પડતી નથી. એટલે જોબ ઇન્કમ પણ છે, બીજી ઇન્કમ છે, પ્લસમાં શેર બજારની કેપિટલ ગેઇન ઇન્કમ છે, તો એમાં કેપિટલ ગેઇનની ઇન્કમને આ ફાયદો મળશે નહીં. એટલે એ વિચારીને આપણને આપણું ટેક્સ પ્લાનિંગ કરવું જોઈશે.
દીપકભાઈ, વાત કરીએ બજેટ આવ્યું એની પહેલાં લોકોના કેવા ટાઈપના પ્રશ્નો હતા અને તમને એનું શું નિરાકરણ આમાં દેખાઈ રહ્યું છે?
સાહેબ
એક ટેક્સ કન્સલ્ટન્ટ તરીકે આપની સામે તો બધા પ્રશ્નો પૂછતા જ હશે, આનું શું, આનું શું, આ બાબત.
જુઓ સાહેબ, શરૂઆતમાં તો અમને પણ ઘણા બધા પ્રશ્નો ફેસ કરવામાં આવતા હતા, કારણ કે આમ તો હું પણ એક પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલો છું, એટલે સ્પેશિયલી કોમેન્ટ કરતા કે ભાઈ શું કરશો શું કરશો, પણ ઘણા બધા પ્રશ્નો આવ્યા હતા. ખાસ તો ઇન્કમ ટેક્સ સ્લેબ રેટનો, પછી તમે જેમ વાત કરી પેટ્રોલ ડીઝલનો, અને ઘણા બધા એવા પ્રશ્નો હતા કે સરકાર કયા ક્ષેત્રમાં શું આપણને બેનિફિટ આપી શકશે. પણ બજેટ આવ્યા પછી મને એવું લાગે છે કે ઘણા બધા ક્ષેત્રમાં સરકાર પોઝિટિવ છે. છતાં પણ મારું પર્સનલ એક ઓપિનિયન એવું છે કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી અત્યારે બાંગ્લાદેશની જે પરિસ્થિતિ જોતા ઇન્ટરનેશનલ લેવલે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં એક મોટી જગ્યા છે, અવકાશ છે જ્યાં કને, તો એવું થઈ શકે કે જો ભારત સરકારે આ બજેટમાં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને થોડી જો રાહત આપી હોત તો આપણે ઇન્ટરનેશનલ માર્કેટમાં બાંગ્લાદેશને આપણે રિપ્લેસ કરી શકત, એવું મારું એક માનવું છે. એટલે ઇન્ટરનેશનલ લેવલની બધી પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે ભારત સરકારે થોડું ઇન્ટરનેશનલ લેવલ ખ્યાલમાં રાખી અને ભારતની ડોમેસ્ટિક જે ઇન્ડસ્ટ્રી છે એને કેમ આપણે આગળ વધારી શકીએ, આપણે આત્મનિર્ભર થઈ શકીએ અને એક્સપોર્ટ વધારી શકીએ. જો એક્સપોર્ટ વધશે તો જ આપણા પાસે ડોલર આવશે, ડોલર આવશે તો જ આપણી ઇકોનોમી મજબૂત બનશે. એટલે જોવા જતાં મને તો એક સંતુલિત લાગે છે. અને મને આજ સવારથી જેટલા પણ મિત્રોના ફોન આવ્યા, બધા મારા ક્લાયન્ટ અને મિત્રો બધા ખુશ છે આ બજેટથી, એવું લાગી રહ્યું છે મારે.
અમેરિકામાં જે રીતે સત્તા પરિવર્તન થયું છે એની અસર આ બજેટ ઉપર વર્તાણી હોય એવું તમને દેખાય છે ક્યાંક ક્યાંક તબક્કે?
એવું સાહેબ થોડાક અંશે એવું લાગી રહ્યું છે, કારણ કે જે બાઇડન સાહેબ ગયા અને ટ્રમ્પ સાહેબ આવ્યા તો એના કારણે શું થયું છે કે ત્યાંની પરિસ્થિતિમાં પણ ઘણો ચેન્જ આવ્યો છે.
અને આમ જોવા જાવ તો જેમ શંકરવાલા સાહેબે કીધું કે જે શિક્ષિત લોકો અહીંયાથી જાય છે, જે બ્રેન ડ્રેન થાય છે, તો મારું પર્સનલી એવું માનવું છે કે બ્રેન ડ્રેન ન થાય અને એ લોકો શિક્ષિત લોકો અહીંયા ને અહીંયા ઇન્ડિયામાં જ રહે તો વધારે સારું રહે. પણ અમેરિકાની જે પરિસ્થિતિ બદલી તો થોડુંક ભારત માટે પોઝિટિવ પણ છે અને નેગેટિવ પણ છે, બંને પાસા છે.
ભાર્ગવભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ, બજેટ થયું તો ઉડીને આંખે વળગે કે તમને સીધું એમ થાય કે આ વસ્તુની જરૂર હતી ને આવી ગયું, એવી કઈ બાબતો તમે નોંધ કરી છે? એક નોંધ કંઈ કરી હોય તો દર્શકોને જણાવો.
સૌથી પહેલું તો જે વાત થઈ ત્યારે 12 લાખની આવક મર્યાદા એ એકદમ welcome છે ને સીધે સીધું એ જ ધ્યાનમાં આવે, બીજું બધું કોઈ પૂછે કે ન પૂછે, બધા લોકો રાજી થઈ જાય કે બસ હવે 12 લાખ સુધી આપણને કોઈ વાંધો નથી.
નથી.
અને દેશના એક હિતમાં ઈચ્છું તો જે સેન્ટર ઓફ એક્સલન્સ જે બન્યું એના માટે બહુ જરૂર પણ હતી, કેમ કે બધા પાસે ભારતમાં બુદ્ધિધન છે જે ગામડાઓમાં પણ ઘણું બધું ફેલાયેલું છે, એ એક જગ્યાએ એકઠું થશે અને એનો આખા દેશને અને આખી દુનિયાને એનો લાભ મળશે. અને એના પછી બીજું બૂટ, ચંપલ, રમકડા અને ખાદ્ય પદાર્થો, એનામાં જે સરકાર નવા માપદંડ લાવશે એને બૂસ્ટ કરવા માટે તો અંદાજિત 22 લાખ જેટલી નવી નોકરીની તકો ઊભી થશે. જે ઘણા કહી શકે કે અહીંયા અનએમ્પ્લોયમેન્ટ ઘણું છે, તો એના લીધે સીધે સીધો એના ઉપર એક અસર પડશે અને આપણા વિકાસને આગેવાન મળશે.
જે રીતની એક વાત હતી કે પેટ્રોલ ડીઝલના એક્સાઇઝ ડ્યુટીમાં કદાચ થોડો ઘટાડો કે કંઈ આવી શકે, તો એવું કંઈ અપેક્ષાઓ આપ જોઈ રહ્યા છો જે એ પણ મધ્યમ વર્ગને ઘણી અસર કરે છે બજેટમાં?
એટલે સાહેબ, આમ તો જોવા જાઓ તો પેટ્રોલ ડીઝલ એવું છે કે A to Z વસ્તુને અસર કરે છે, કારણ કે પેટ્રોલ ડીઝલના ભાવ વધે એટલે નેચરલી છે કે ટ્રાન્સપોર્ટેશન વધશે, ટ્રાન્સપોર્ટેશન વધશે એટલે દરેક વસ્તુની કોસ્ટ વધશે, કોસ્ટ વધશે તો મોંઘવારી વધશે. એટલે જો સરકારે થોડુંક એમાં ઇનિશિએટ લઈ અને જો થોડીક એક્સાઇઝ ડ્યુટી ઘટાડી હોત તો થોડું લોકોને રાહત રહેત, એવું મારું પર્સનલી માનવું છે.
તમે હમણાં જ જણાવ્યું, તમે એક રાજકીય પાર્ટી સાથે પણ જોડાયેલા છો અને લોકોના પ્રશ્નો રહે છે. આજે બજેટ જાહેર થયું પછી કોમેન્ટ જોતા કેટલાક લોકો આને બિહારનું બજેટ ગણાવી રહ્યા છે, તો તમને એવું લાગે છે કે થોડુંક બિહાર બાજુ સરકારે વધુ જાહેરાતો કરી નાખી?
ના, એવું નથી સાહેબ. અત્યારે ઇન્ડિયામાં સૌથી પહેલું ગ્રીનફિલ્ડ એરપોર્ટ જો બનવા જઈ રહ્યું હોય તો પટનામાં બનવા જઈ રહ્યું છે ગ્રીનફિલ્ડ એરપોર્ટ. હવે અને બીજી વસ્તુ કે દુનિયામાં જેટલા મખાના ઇમ્પોર્ટ કોર્પ થાય છે એનો 70થી 80% મખાના બિહારમાં થાય છે. તો જો જે જગ્યાએ વધુ કોર્પ થતો હોય તો ત્યાં જગ્યાએ એની યુનિવર્સિટી હોવી જોઈએ, તેના ફૂડ પ્રોસેસ યુનિટ હોવી જોઈએ. એટલે મને એવું નથી લાગતું કે આ સરકાર આ બજેટ છે એ બિહાર તરફી છે, આ સરકાર છે એ ભારત તરફી છે.
ભાર્ગવભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ કે કચ્છમાં તો ઔદ્યોગિક ઘણું બધું આવ્યા છે ઉદ્યોગો, ભૂકંપ પછી હજી પણ આવી જ રહ્યા છે. ઉદ્યોગોને લઈને કયા કયા પ્રશ્નો હતા ને એમાં શું તમને લાગે છે આમાં કોઈ નિરાકરણ આવ્યું છે?
ટૂંકમાં એટલું જ કહીશ, આ એક ખાલી ટ્રેલર છે. એક અઠવાડિયે રહીને ઇન્કમટેક્સ બિલ આવશે, એનામાં આપણને વધુ જાણવા મળશે.
ઇન્કમટેક્સ બિલ કઈ રીતનું છે, શું છે એ તમને કંઈ પ્રાથમિક?
ઇન્કમટેક્સ બિલ એટલે ઘણા વર્ષોથી ચર્ચાતી એક વાત છે, ડીટીસી જેને કહી શકાય, ડાયરેક્ટ ટેક્સ કોડ, જે કોઈ ઇન્કમટેક્સ કાયદો હતો એનામાં કંઈ પણ અમેન્ડમેન્ટ આવે તો જૂની ક્લોઝને રિપ્લેસ કરી નવું આવે, તો નવું જે ઇન્કમટેક્સ બિલ હશે એ એવી ધારણા માનવામાં આવે છે કે જૂના કાયદા કરતાં અડધું હશે અને એની જે કંઈ લિટિગેશન કે કંઈ જે છે અત્યારે વર્તમાન ચાલી રહી છે એના કરતાં પણ એનામાં બહુ ઘટાડો થશે. એટલે કહી શકાય ને કે વેપારી કે કોઈ પણ બિઝનેસમેન કે આવી લિટિગેશનમાં ધ્યાન કરવા કરતાં એનું જે મેઇન ફોકસ છે એનો business goal, profit maximisation, wealth maximisation, એનામાં વધુ ધ્યાન આપી શકશે.
વાત કરીએ ખેડૂતોની, ખેડૂતો માટેનું બજેટમાં તમે શું જોગવાઈ જોઈ છે અને ખેડૂતોને એનો શું ડાયરેક્ટ ફાયદો થશે?
ખેડૂતો માટે અત્યાર સુધી કેસીસી જે લોન હતી 3 લાખની હતી, એ સીધે સીધી 5 લાખ સુધી કરવામાં આવી છે. એ મોટામાં મોટો ફાયદો છે કિસાનો માટે.
દીપકભાઈ, આપ કઈ રીતે આ સમગ્ર ખેડૂતો માટેની યોજનાને જોઈ રહ્યા છો?
સાહેબ, આમાં એવું છે સાહેબ, 3 લાખ રૂપિયાની જે અત્યાર સુધી કેસીસી હતી એ ખેડૂતો એન્જોય કરતા હતા. વર્ષમાં એક વખત પૈસા ભરવાના હોય છે વ્યાજ સહિત અને પછી પાછા વિડ્રો કરવાના છે. તો સાહેબ, મારા હિસાબે એવું માને છે કે ઇન્ડિયામાં કેટલા બધા ખેડૂતો છે જેને હવેથી દર વર્ષે 2 લાખ રૂપિયા વધારે વાપરવા મળશે. 2 લાખ વધારે વાપરવા મળશે તો એ લોકો પોતાના કોર્પ માટે અને પોતાની વધારે મહેનત કરશે અને વધારે કોર્પ પાકશે. વધારે કોર્પ પાકશે તો સાહેબ, પ્રોડક્શન વધશે, મને એમ છે મારા હિસાબે.
વીમાને લઈને કંઈ જાહેરાતો થઈ છે બજેટમાં?
હા, વીમાને એવું છે કે અત્યાર સુધી જે વીમા કંપનીઓ હતી એમાં 70% ફોરેન ઇન્વેસ્ટમેન્ટ હતું, પણ હવે આ વર્ષથી ગવર્મેન્ટ એવું કર્યું છે કે નવા જોગવાઈ પ્રમાણે કે 100% ઇન્વેસ્ટમેન્ટ ફોરેન કંપની ફોરેન કરી શકશે. એટલા માટે તો મને મારું પર્સનલી એવું વ્યૂ છે કે જો 100% ઇન્વેસ્ટમેન્ટ કરશે તો થોડા ઇન્સ્યોરન્સ મોંઘા થશે.
એનામાં સરકારે હજી એક વસ્તુ ઉમેરી છે, 100% એફડીઆઈ એલાઉડ.
જી,
પણ એ કોને લાગુ પડશે? કે પોતાનું સરપ્લસ કે જે કંઈ હશે એ ભારતમાં જ ફરીથી નિવેશ કરશે.
ઇન્વેસ્ટમેન્ટ કરશે એમને.
એટલે એવું પણ નહીં થાય કે ભાઈ વિદેશી લોકો આવીને અહીંયાથી કમાઈને પાછો વિદેશ લઈ ગયા. એટલે એ પોતાનું જે સરપ્લસ ભારતમાં રોકશે, એટલે ટૂંકમાં ભારતની જ પ્રગતિને વેગ મળશે.
ફરીથી એકવાર પૂછવા માંગીશ કે સરકારે એક નક્કી કર્યું છે કે નીચલા સ્લેબનો ટેક્સ છે એ બિલકુલ માફ જ કરી નાખ્યો છે, તો આની અસર આગામી સમયમાં માર્કેટ ઉપર કેવી જોઈ રહ્યા છો, ઓલ ઓવર દરેક માર્કેટ ઉપર જ્યારે ટેક્સ જ માફ થઈ જાય ત્યારે?
ટેક્સ માફ થઈ ગયો એટલે સૌથી પહેલું આપણે અધર દેન ફાઇનાન્શિયલ વિચારીએ કે વ્યક્તિની મનસ્થિતિ એ એક રાજી થશે કે વાહ, હવે 12 લાખ સુધી મને કોઈ જાતનો ટેક્સ નથી. અને એના લીધે જે કહેવાય ને રાજી થઈને જે કોઈ કામ કરે એ ઇફેક્ટિવ પ્રોડક્ટિવિટીમાં વધારો થાય. અને એ જે એક સાથે 10 કર્મચારી કોઈ કંપનીમાં કામ કરે છે, હવે બધા લોકો ખાલી પગાર માટે કામ કરતા હોય તો એટલું આઉટપુટ મળે, અને જો પગારની ચિંતા કર્યા વગર કામ કરતા હોય તો પોતાને તો ફાયદો થાય, પરિવારને ફાયદો થાય, સ્ટ્રેસ એને ઓછો રહે અને જ્યાં કંપનીમાં કામ કરે છે એના માટે પણ બહુ ફાયદો થઈ શકે છે.
દીપકભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ, બજેટમાં સિનિયર સિટીઝન્સ માટેની કંઈક મુક્તિ અપાઈ છે, તો શું છે આખી જોગવાઈ આપને?
સિનિયર સિટીઝન માટે સાહેબ એવું છે કે એમને જે વ્યાજ મળે છે અત્યાર સુધી, એ વ્યાજ ઉપરની ટીડીએસની લિમિટ હતી 50,000 હતી, એ એક્સટેન્ડ કરીને 1 લાખ રૂપિયા સુધીની એમની જો વ્યાજની ઇન્કમ હોય એના ઉપર ટીડીએસ કાપવાનો નથી. એટલે સિનિયર સિટીઝનને એક એ સારું છે કે 1 લાખ રૂપિયા સુધીની જે ઇન્કમ હોય વ્યાજની, તો એના ઉપર કોઈ ટેક્સ કાપવામાં નહીં આવે. એના સિવાય સંજયભાઈ, એક એવું છે કે જો મિલકત તમે કોઈને ભાડે આપી હોય તો એમાં અત્યાર સુધી એવું હતું કે 2,40,000 રૂપિયા સુધી એના પર ટીડીએસ કાપી લેવામાં આવતો, પણ હવે જે લિમિટ છે આ સરકારે વધારીને 6 લાખ કરી નાખી છે, જેથી ભાડે આપનાર જેની ભાડાની ઇન્કમ હોય એવા લોકોને થોડો ટેક્સમાં બેનિફિટ થશે. અને સાહેબ, બીજી એક વાત કરું તો ટેક્સ અંગેની, તો 12 લાખ રૂપિયા સુધીની સેલેરી પર્સનને તો કોઈ ટેક્સ ભરવાનો નહીં આવે. એના સિવાય જે એક વેપારી એવો છે કે જેનું ટર્નઓવર 1.5 કરોડ રૂપિયા છે, વાર્ષિક 1.5 કરોડનું ટર્નઓવર કરે છે, તો ઇન્કમ ટેક્સના નિયમ પ્રમાણે એને 8% ટેક્સ બતાવવાનો, ઇન્કમ બતાવવાની હોય છે. તો 8% ઇન્કમ ગણો ને તો 12 લાખ રૂપિયાની ઇન્કમ એની થાય, તો 12 લાખ જેનો ટર્નઓવર 1.5 કરોડ છે એને ઇન્કમ ટેક્સ શૂન્ય ભરવાનો આવશે. અને જે પ્રોફેશનલ લોકો છે, ડૉક્ટર, એડવોકેટ, જે લોકો પ્રોફેશનલ, એને 50% ઇન્કમ ઓફર કરવાની હોય છે, તો એની ગ્રોસ રિસિપ્ટ 24 લાખ હશે ત્યાં સુધી એને કોઈ પણ ટેક્સ ભરવાનો નહીં આવે. એટલે આ જોતાં એમ લાગે છે કે બહુ બહોળા વર્ગ છે એને બેનિફિટ થયેલો છે.
ભાર્ગવભાઈ, નોકરિયાત વર્ગ માટે કેવું છે આ બજેટ?
નોકરિયાત વર્ગ માટે કેક ઉપર કેમ આપણે આઈસિંગ કરીએ એવું છે,
ઘણો જ ફાયદો છે, એમ લોકોનો પગાર વધારો પણ આવી રહ્યો છે, પગાર પંચ પણ નવું આવી રહ્યું છે.
ઘણો જ ફાયદો. જી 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 બિલકુલ.
ભાર્ગવભાઈ, આપણી પાસેથી જાણવા માંગીશ કે આપે કીધું કે કેટલીક વસ્તુઓ સસ્તી થવા જઈ રહી છે બજેટ પછી, જે જાહેર થયું એના પછી, ફૂટવેર, ઇલેક્ટ્રોનિક્સ બધી, તો ક્યારથી કેવી રીતે આખી પ્રક્રિયા હોય છે અને કેવી રીતે લાગુ થશે આખી વસ્તુઓ?
પ્રક્રિયા આખી જે બજેટ આવતું હોય એ નેક્સ્ટ એપ્રિલ મહિના એટલે 1/4થી લાગુ પડતી હોય છે. એમાં સસ્તું થવાનું કારણ આપણે એ જોઈ શકીએ કે એમાં ટોટલ 22 લાખ જેટલી નવી જોબ તૈયાર થશે અને જે આપણે મેન્યુફેક્ચરિંગ જે કરતા હતા આપણે અહીંયા, તો મેન્યુફેક્ચરિંગ આપણું એકદમ વાસ્ટ વધી જશે, જેના લીધે અત્યારે જે આપણે કદાચ ઇમ્પોર્ટ કરતા હશે એ હવે આપણે એક્સપોર્ટ કેટેગરીમાં પહોંચી જશું અને વિદેશી નાણું આવશે તો ઓબ્વિયસલી છે કે ભારત માટે ફાયદાકારક છે. ફોરેન રિલેશન માટે પણ બહુ સારું રહેશે અને ડોમેસ્ટિક જે પ્રોડક્શન છે એના માટે પણ બહુ સારું રહેશે.
વર્તમાનમાં જે રીતે ચાઇનાથી જે રીતે પડકાર છે, અમેરિકાથી જે રીતે પડકાર છે આપણી ઇકોનોમીને, એમ કહેવાય છે કે આપણે 7 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી આપણે તરફ જઈ રહ્યા છીએ, પણ ઓવરઓલ જે ચિત્ર આવ્યું છે તો એમાં બજેટ જે પુશ માટે કેટલું મહત્વપૂર્ણ રહેશે?
પુશ માટે એકદમ પૂરેપૂરો ઓન the way છે એમ જ આપણે કહી શકાય, કેમ કે આપણે વાત કરી કે 5 સેન્ટર ઓફ એક્સલન્સ જે બનવા જઈ રહ્યા છે એમાં 3 એઆઈ ઉપર સેન્ટર ઓફ એક્સલન્સ બની રહ્યા છે. એઆઈ એટલે ખ્યાલ છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, જે અત્યાર સુધીનો બસ એક કોઈ પણ વ્યક્તિઓનો અથવા કોઈ સમૂહનો કલેક્શન ઓફ ડેટાબેઝ છે. જેમ અત્યારે માની લો આપણે 1947માં આઝાદ થયા, એના પછી આપણે જોવા જઈએ તો કન્ટિન્યુ જે જે પરિવર્તનો આવતા રહ્યા આપણા જીવનશૈલીમાં અથવા રાજકીય ક્ષેત્રે કે વિદેશ ક્ષેત્રે, એ બધાનો જે સરવાળો કરીએ તો એ એક એઆઈની અંદર આપણે જોઈ શકીએ. હવે એના લેવલ ઉપર આપણે ભવિષ્યનું પણ નિર્ધાર કરી શકીએ કે ભાઈ કોઈ પોલિસી ડિસિઝન લેવું છે ઇન્ટરનલ લેવલે, ડિસ્ટ્રિક્ટ લેવલે, નેશનલ લેવલ કે ઇન્ટરનેશનલ કે ઇવન સ્પેસ લેવલે પણ, તો એ એના માટે આપણે બીજા કોઈ પર નિર્ભર નહીં રહેવું પડે. એના માટે આપણને ખ્યાલ છે ઇસરો પણ ખૂબ પ્રગતિ કરી રહ્યું છે. તો આ બધું એક ચોકઠામાં બેસાડીને તો આપણને ખ્યાલ આવે કે 2047માં જે આપણે મોદી સાહેબનું જે મિશન છે કે સુપર પાવર બનાવવાનું, એના તરફ આપણે અગ્રેસર થઈ રહ્યા છીએ.
દર વખતે દીપકભાઈ બજેટ આવે પછી એમ કહેવાય કે મધ્યમ વર્ગના લોકોને માર પડી, માર પડી. આ વખતે તો તમે બંને કહી રહ્યા છો કે બહુ જ સારું છે મધ્યમ વર્ગ માટે, નોકરિયાત વર્ગ માટે. ગરીબ વર્ગ જે છે કે જે સ્ટ્રીટ વેન્ડર છે, રોજે રોજનું કમાય છે, એમના માટે બજેટમાં શું જોગવાઈઓ છે?
સ્ટ્રીટ વેન્ડર માટે ગવર્મેન્ટ એક સ્કીમ લઈ આવી છે, 30,000 રૂપિયા સુધીનું શહેરી સ્ટ્રીટ વેન્ડર માટે 30,000 રૂપિયા સુધીનું ક્રેડિટ કાર્ડ યોજના એક આવે છે સાહેબ. જેનાથી શું થશે કે નાના નાના જે વેપારીઓ છે, જે જનરલી શું હોય છે કે 1% ને 2% વ્યાજે માર્કેટમાંથી પૈસા લેતા હોય છે અને પોતાનું જેને કહેવાય ને કે સર્વાઈવ થવા માટે કરતા હોય છે. તો જો આવી 30,000 રૂપિયાની જો એમને ક્રેડિટ કાર્ડની યોજના મળશે સરકારની, તો થોડું વ્યાજનું જે દૂષણ છે એ ઘટશે, મને એવું લાગે છે, અને નાના લોકોને પણ બેનિફિટ થશે એના અંદરથી. અને સાહેબ બીજું એક વસ્તુ કહું તો એમએસએમઈ જે છે ને, એમએસએમઈની લિમિટ, વર્ગીકરણ અને લિમિટ એ સરકારે વધારી છે. હવે એના કારણે શું થશે, એમએસએમઈને મળતી લોન એ વધશે અને સેમિકન્ડક્ટરના જે પ્રોજેક્ટ આવે છે ઇન્ડિયામાં, તો એના કારણે એને બાય પ્રોડક્ટ તરીકે જે નાના નાના કમ્પોનન્ટ કે હશે તો એ બધા એમએસએમઈમાં જ બનશે.
હા
એટલે મારું તો એવું માનવું છે કે આવનારા ભવિષ્યમાં સેમિકન્ડક્ટર બનશે જો ઇન્ડિયામાં, તો નાની નાની જેટલી કંપની હશે એનામાં નાના લોકોને જ રોજગારી મળશે. જેથી કરી મને તો એવું લાગે છે કે નાના નાના જે સ્ટ્રીટ વેન્ડર છે, નાના કારીગર છે, નાના આર્ટિઝન છે, એ લોકોની આવનારા ભવિષ્યમાં બહુ સારી ઇન્કમ થશે, મારું એવું માનવું છે.
ભાર્ગવભાઈ, આપનું શું કહેવું છે આ બારામાં?
બસ જેમ એમણે કીધું બરોબર છે. એનામાં એક વસ્તુ હજી એડિશન એમણે કરી છે, જે ગીગ વર્કર્સ, જેને આપણે ઘણા ફ્રીલાન્સર તરીકે પણ કહીએ છીએ, તો એનું કોઈ આઈડેન્ટિફિકેશન કરવું હોય તો એના માટે ઈ શ્રમ પોર્ટલ ઉપર એમણે આખી આઈડેન્ટિફિકેશન પ્રોસેસ આપશે. એટલે કોઈને પણ જોબ લેવી હોય ફ્રીલાન્સરને અથવા કોઈને આપવી હોય તો એની ઓળખ આપણે બધા કરી શકીએ, એના માટે છે. બીજું જે એમએસએમઈ માટે ટર્નઓવરની લિમિટ ટોટલ ત્રણ, એક માઇક્રો, બીજું સ્મોલ અને ત્રીજું મીડિયમ. માઇક્રો સેક્ટર માટે 10 કરોડ ટર્નઓવરની લિમિટ છે, સ્મોલ માટે 100 કરોડની લિમિટ છે અને મીડિયમ માટે 500 કરોડની ટર્નઓવરની લિમિટ રાખી છે. તો જે લિમિટ અત્યારથી વધી ગઈ, એટલે 500 કરોડ જેનું ટર્ન ઓવર હોય એ પણ આપણે મીડિયમ કેટેગરીમાં માનીએ છીએ, તો હાઈ લેવલ માટે આપણે કેટલું મોટું વિચારતા હોઈએ એ આપણે મોદી સાહેબનો વિચાર દર્શાવે છે.
ભાર્ગવભાઈ, આ વખતે બજેટમાં ખાસ કોઈ મહત્વની યોજનાઓ જાહેર કરવામાં આવી છે, તમારા ધ્યાનમાં આવી હોય?
કહેવાય ને સૌ રોટી કપડાં ઓર મકાન, જે આપણે વર્ષોથી સાંભળતા આવીએ છીએ, તો એમાં મુખ્ય ધન ધાન્ય કૃષિ યોજના એક જાહેર કરવામાં આવી છે, જેનાથી 1.5 કરોડ ખેડૂતોને ફાયદો થશે અને પ્રથમ તબક્કે 100 જિલ્લાઓને આવરી લેશે. અને બીજું, કઠોળમાં આત્મનિર્ભરતા માટે ટોટલ 6 વર્ષનું આખું મિશન ચલાવવામાં આવશે, જેના લીધે ખાલી ઇન્કમ પર્સપેક્ટિવ કે ખેડૂતોને રાજી કરવા એ તો હેતુ છે જ, પણ આપણે આખો જે ભારત દેશ પૂરેપૂરું સ્વચ્છ અને શુદ્ધ અનાજ જમી શકે એના ઉપર મુખ્ય ફોકસ છે.
દીપકભાઈ, આપના ધ્યાનમાં ખાસ કંઈ?
સાહેબ, આમ તો જોવા જાઓ તો આ બજેટમાં બધું આવી ગયું છે, છતાં પણ જે 5 મુદ્દા નિર્મલા સીતારામનજીએ કીધા છે કે શૂન્ય ગરીબી, એટલે ગરીબી શૂન્ય લેવલે લઈ જાવી, પછી 100% ગુણવત્તાયુક્ત સારું શિક્ષણ, એના પછીનું છે 100% કુશળ શ્રમ અને અર્થપૂર્ણ રોજગાર, એના સિવાય આર્થિક પ્રવૃત્તિમાં 70% મહિલાઓ, ખેડૂતો ભારતને વિશ્વનું ખાદ્યની ટોપલી બનાવશે, એટલે દુનિયાને આપણે ખોરાક પૂરો પાડશું, આપણે અહીંયાથી એક્સપોર્ટ કરશું. તો મને એવું લાગે છે કે આ વસ્તુ એક સારી છે એના અંદર.
ભાર્ગવભાઈ, છેલ્લો પ્રશ્ન આપ બંનેને, પ્રશ્ન સેમ જ છે, જવાબ બંને પાસેથી અલગ અલગ જોઈશે. એકંદરે આ બજેટની ફલશ્રુતિ આપ શું જોઈ રહ્યા છો અને આગામી દિવસોમાં એ ભારત દેશ માટે કેવા પરિણામ આવશે?
ફલશ્રુતિ જ કે મોદી સાહેબનું જે અત્યારનું મિશન છે 2047 વાળું, એના ઉપર આપણે એકદમ સચોટ રીતે આગળ વધી રહ્યા છીએ. પણ બીજું એક વાક્ય હજી કહીશ કે આ ખાલી ટ્રેલર છે, અઠવાડિયું રહીને ઇન્કમટેક્સ બિલ આવશે, એનામાં આપણને વધુ ખ્યાલ આવશે.
સાહેબ, હું એમ કહેવા માગું, સંજયભાઈ શંકરવાલા સાહેબની વાતથી સંમત છું. આપણે સાહેબ એવું ગણતરી કે આપણે કોઈ જગ્યાએ જવા નીકળ્યા હોય અહીંયા તો રસ્તામાં 10 ડેસ્ટિનેશન આવે, તો આ બજેટ છે ને એ પહેલું ડેસ્ટિનેશન છે, હજી 9 આવવાના બાકી છે. એટલે એમ કહી શકીએ કે હવે પોઝિટિવ હજી 9 બજેટ આવવાના બાકી છે અને આવનારું ભવિષ્ય ભારતનું છે એ હું 100% કહું છું.
આપ બંને સ્ટુડિયોમાં આવ્યા અને બજેટ ઉપર એટલી રસપ્રદ માહિતી આપી દર્શકો સુધી પહોંચાડી તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you.